જય બજરંગબલી. ખૂબ જ સુંદર ભજન કષ્ટભંજન દેવનું ભજન નીચે લખીને આપેલું છે હનુમાન જયંતી નિમિત્તે, તો પૂરેપૂરું ભજન જરૂરથી સાંભળજો. તમને ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય બજરંગબલી, જય કષ્ટભંજન દેવ. ડંકો વાગ્યો સાળંગપુર ધામનો રે, ડંકો વાગ્યો સાળંગપુર ધામનો રે, ધન્ય ધન્ય સાળંગપુર ધામને રે, ધન્ય ધન્ય સાળંગપુર ધામને રે. ગોપાળાનંદ સ્વામીએ પધરાવ્યા હનુમાન, ડંકો વાગ્યો સાળંગપુર ધામ મારે. ગોપાળાનંદ સ્વામીએ પધરાવ્યા હનુમાન, ડંકો વાગ્યો સાળંગપુર ધામ મારે. કષ્ટભંજન નામ ધરાવ્યા રે, દાદાએ કષ્ટભંજન નામ ધરાવ્યા રે. દાદા ખાચરે દીધા ઘણા માન, ડંકો વાગ્યો સાળંગપુર ધામ મારે. દાદા ખાચરે દીધા ઘણા માન, ડંકો વાગ્યો સાળંગપુર ધામ મારે. જેને સુરપતિ નરપતિ નમતા રે, જેને સુરપતિ નરપતિ નમતા રે, નમે સૌ હરિભક્તો નર નાર, ડંકો વાગ્યો સાળંગપુર ધામ મારે. જેને રાજા નમે ને પ્રજા નમતી રે, જેને રાજા નમે ને પ્રજા નમતી રે, નમે સુબાને મોટા સરદાર, ડંકો વાગ્યો સાળંગપુર ધામ મારે. ડંકો વાગ્યો સાળંગપુર ધામ મારે. જેને જોઈને ભાગે રાક્ષસો રે, ભાગે ભૂત પ્રેતને ભૈરવ, ડંકો વાગ્યો સાળંગપુર ધામ મારે. જેને દેખીને ડરે, જેને દેખીને ડરે દૈત્યો દાનવો રે, ડરે ડાકણ શાક સૌ, ડંકો વાગ્યો સાળંગપુર ધામ મારે. મોંઘા મૂલના તે મંદિર સણાવ્યા રે, મોંઘા મૂલના તે મંદિર સણાવ્યા, બંધાવ્યા નારાયણ મોટા કુંડ, ડંકો વાગ્યો સાળંગપુર ધામ મારે. બંધાવ્યા નારાયણ મોટા કુંડ, ડંકો વાગ્યો સાળંગપુર ધામ મારે. ત્યાં મુનિ મંડળ નિત્ય ગાય છે રે, ત્યાં મુનિ મંડળ નિત્ય ગાય છે રે, હરિભક્ત સર્વ અખંડ ડંકો વાગ્યો સાળંગપુર રૂડા ધામ માં રે... વળી કામ મન ધાર્યું થાય છે રે વળી કામ મનનું ધાર્યું થાય છે રે આવે જાત્રાઉ લોકો હજાર ડંકો વાગ્યો સાળંગપુર રૂડા ધામ માં રે... ભક્તો જનોના કષ્ટ દાદા કાપતા રે તે વીર વિશેષ વખણાય ડંકો વાગ્યો સાળંગપુર રૂડા ધામ માં રે... એવી લીલા સાળંગપુર ગામની રે એ તો ગોપાળાનંદ સ્વામીના કામ ડંકો વાગ્યો સાળંગપુર રૂડા ધામ માં રે... કર જોડી પ્રેમાનંદ ગાય છે રે મારું રુદિયે રહેજો મહારાજ ડંકો વાગ્યો સાળંગપુર રૂડા ધામ માં રે... ડંકો વાગ્યો સાળંગપુર રૂડા ધામમાં ધન્ય ધન્ય સાળંગપુર ધામ ડંકો વાગ્યો સાળંગપુર રૂડા ધામ માં રે.